હા તો જો તડકો લાગે છે, જો ટોપી પણ પહેરી લીધી છે.
બહુ તડકો લાગવા માંડ્યો છે મને તો.
ટોપી પહેરી જો કેવી લાગે છે ટોપી. જો અહીંયા દીપડો રહ્યો.
બાપુ.
રામ રામ ને જય માતાજી બધાને. તો અત્યારે જો આપણે ઘરેથી તૈયાર થઈને નીકળી ગયા છે, જવાનું છે ફરવા. ક્યાં જવાનું છે વિડીયોમાં આગળ બનાવી દીધો, એટલે તમને બતાવીશું ક્યાં જાવી છે. જો આ બધા તૈયાર થઈ ગયા છે. જો હવે બધા નીકળે છે બારા, ઘરેથી બહાર નીકળે છે. અહીંયા તો જો હજી આ કાંઈક રીતુલને તૈયાર કરે છે.
જય માતાજી અને રામ રામ બધાને. તો જો અત્યારે તો આપણે હવે જવાનું છે થોડુંક બહાર, એટલે હવે કન્ટિન્યુ વિડીયોમાં આગળ બિના રહીજો. તો જો તૈયાર તો થઈ ગયા છે, નીકળવાની તૈયારી છે.
આપણે જો રિક્ષા લઈને જવાનું છે, તો આપણે ઘરની રિક્ષા છે, મારા માસી છોકરાની રિક્ષા, તો આપણે સીએનજી રિક્ષા લઈને જવાનું. તો જો રિક્ષા પણ તૈયાર થઈ ગઈ છે. જો અમારા માસીના છોકરાએ રિક્ષા બહાર કાઢી જ બજારે, અને હવે આપણે રિક્ષામાં બેસીને જવાનું છે. અત્યારે જો આપણે રિક્ષામાં બેસી ગયા એવી બધા જો આવી છે, તો આ રિક્ષામાં બધા પાછળ બેઠા, બધા આવી છે. ક્યાં આવી છે એ આપણે વિડીયોમાં આગળ બનાવી ગયો, હમણાં બતાવીશું. તો જો અત્યારે નીકળી ગયા છે ઘરેથી. તો અત્યારે જો આપણે અહીંયા આવતા રહ્યા છે, ક્યાં આવ્યા છીએ જો અહીંયા આવ્યા છીએ આપણે રામ વનમાં. તો બધા રિક્ષામાંથી ઉતરી ગયા છે. હાલો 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 રીતુલ હાલો. જો અમારે જાનવી જો ટોપો પહેર્યો. જાનવી બાય બાય કરી દે બધા, બાય બાય કરી દે.
તો દોરો
જો આપણે ટિકિટ પણ લઈ લીધી છે. નાના છોકરાના અડધી ટિકિટના 10 રૂપિયા અને મોટા આપણે જે હોય એના 20 રૂપિયા ટિકિટના છે. તો કોઈ પણને આવવું હોય તો ટિકિટ ફરજિયાત લેવી પડે. અને આપણે જો અંદર એન્ટર થઈ ગયા છે રામવનમાં. અને અહીંયા તો જો અંદર અહીંયા ઊભા રહી ગયા છે બધા.
અડે ખાવાની વસ્તુ.
અહીંયા જો બધું ચેક કરે છે ઠેલા ને એવું બધું.
હા, એ રાખો.
આ બધું જો છોકરાનું બધું ચેક કરવાનું, ઠેલા ને એવું બધું. અંદર કાંઈ વસ્તુ લઈ નહીં જવાની. આ બધું ચેક કરવાનું હોય છે ને,
હા, ચેક કરવાનું બધું હો. કોઈ નાસ્તો, કોઈ વસ્તુ અંદર નહીં લઈ જવાની.
નાસ્તો ને એવું કાંઈ નહીં.
નહીં, નાસ્તો નહીં. લિક્વિડ વસ્તુ લઈ જાઓ, થમ્સઅપ, સોડા, મેંગો, દૂધ, એવું બધું લઈ જવાનું લિક્વિડ વસ્તુ. બાકી નાસ્તો નથી લઈ જવાનું. આ મૂકી દો, આવીને કરજો.
અંદર મેક દે જા.
હા તો હારે રાખ.
તો જો અહીંયા સોડા અને કોઈ થમ્સઅપ ને એવા શીશા અંદર લઈ જવાના, પણ નાસ્તો કરવા કોઈ આપણે લઈ નહીં જવાનું. વેફર કે કાગળ ને એવું કચરો વેરાય નહીં, એટલે એવું કાંઈ નહીં લઈ જવાનું. તો હાલો આપણે અંદર જઈએ ફરવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો, વિડીયો જોવાની બહુ મજા આવશે. તો હમણાં આગળ દ્રશ્ય જે આવે એ તમને બતાવી. જો અહીંયા આપણે ગેટ અંદર આવતા જ રામની બહુ મોટી મૂર્તિ છે. તો જો અહીંયા તમને બતાવું, જો કેવડી મોટી મૂર્તિ છે.
કેવડી મોટી મૂર્તિ છે,
આમથી જોવાય
કેવડી મૂર્તિ છે, શેની છે મૂર્તિ?
બહુ મોટી શ્રી રામ ભગવાનની
જો રામની મૂર્તિ છે,
દી હામો આવે
જ્યાં મસ્તીનો બાકડો બેસવાનો છે અને એમાં જો મસ્તનું કેવું ચિત્ર, શેનું ચિત્ર છે કોમેન્ટ કરીને કીજો જે ઓળખતા હોય.
ખબર છે.
આ તો જો તડકો લાગે છે, જો ટોપી પણ પહેરી લીધી છે.
બહુ તડકો લાગવા માંડ્યો છે મને તો.
ટોપી પહેરી જો કેવી લાગે છે ટોપી, કોમેન્ટ કરીને કીજો.
અહીંયા જો રામ લક્ષ્મણ અને જાનકી એવું છે.
શું છે?
રામ લક્ષ્મણ ને સીતાજી, અને અહીંયા લખ્યું છે હોત રામ લક્ષ્મણ જાનકી વન પ્રસ્થાન છે.
હા ઓકે ઓકે, એમ જ લખેલું. મેં કીધું નહીં આવડતું હોય વાંચતા.
અરે એમ તો થોડુંક ભણી છે એટલે આવડે છે એમ તો.
તો રામ લક્ષ્મણ ને જાનકીની મૂર્તિ હતી ને, તો હજી આપણે આગળ જાવી. રામ જેમ 14 વર્ષ વનવાસમાં ગયા હતા એમ આપણે રામ વનમાં પણ ફરવાનું છે. કેમ કે ક્યાં આપણે કઈ વસ્તુ છે જોવી.
આપણે
આપણે તો જો પેલી ખેલ આવ્યા છીએ રામ વનમાં. તો કોઈ દી આવી હો રામ વનમાં?
ના હું પેલી ખેલ.
પેલી ખેલ જ આવી.
હા
તો એ કોઈ દી કાંઈ આવી નથી રામ વનમાં, આજ પેલી ખેલ જ આવી છે. બે પેલી ખેલ જાનવી ને જો બધા છે. અમારે રીતુલ જો એ જો થોડે જો.
એને બહુ મજા આવે છે અહીંયા.
આપણે રામ વનમાં ફરવા તો આવ્યા છીએ, પણ જો રામ વનમાં દીપડો હશે તો શું કરશે?
પેલા પણ ઈ વાંધો પડશે ને, બહુ આઘું ન જવાય, બીક લાગે તો.
તો આમાં તો જો જંગલ જેવું જ છે બધે જો. હા આપણે ટિકિટ લીધી તો રખડવું જ પડશે ને.
દીપડો આવશે તો રખડવાનું પીડું રીશે.
જો આપણે અહીંયા રાજકોટમાં કહે છે દીપડો આવ્યો છે, પણ હવે આપણે રામ વનમાં તો આવી ગયા છીએ અને વનમાં તો જંગલ જેવું જ હોય, એટલે આમાં તો દીપડો હોય, કાંઈ નક્કી ન હોય, પણ જેવું જેમ થાય એમ હવે આવ્યા છીએ તો આપણે રખડી લેવી.
આપણા ગામો ગામ તો ઈ બાજુ છે.
તો આપણે રામ વનમાં આગળ આવતા જો અહીંયા
રામના શરણ પાદુકા પણ છે.
હા એના દર્શન થયા છે. તો જો અહીંયા લખેલું પણ છે ભગવાન શ્રી રામના શરણ પાદુકા. જો અહીંયા
આય જાનવી, હવે ભાઈ હળવી
હાલો હજી આપણે આગળ આગળ જાવી. અને હવે તો આપણે પણ ટોપી પહેરી લીધી છે.
તમને તડકો લાગી? કોમેન્ટ કરીને કહેજો કેવી લાગે છે.
જો તડકો આપણને લાગતો હતો એટલે આપણે એની પાસેથી ટોપી લઈ લીધી. કીધું ટોપી લાય, કીધું ઘડીક ઘડીક હું પહેરું કેવીક લાગે છે. તો કોમેન્ટ કરીને કીજો કે એને સારી લાગતી હતી કે મને સારી લાગે છે, એટલે મને ખબર પડે કે તમે કોમેન્ટ કરી તો ખરા એમ કે સારી લાગતી હતી કે નહીં. પછી ભલે એને સારી લાગતી હોય કે મને સારી લાગતી હોય, પણ કોમેન્ટ કરજો. અને રીતુલની જો બાકડે મોર જઈને બેસી ગયા. આ છે ની મૂર્તિ છે, તને ખબર છે?
રામ ને સીતાજી અને હરણ પણ છે.
જો અહીંયા મસ્ત જો હરણ મૂર્તિ કેવી છે રામની સીતાની, મસ્તની છે. હજી આપણે આગળ
હાલો આગળ આગળ
જાવી અને નવું નવું આપણે જોવી અને તમને બતાવી. તો વિડીયોમાં આગળ બના રહીજો, કેમ કે વિડીયોમાં તમને બહુ મજા આવશે. આજ અમારે રીતુલ જો મોર મોર હાલવા જ મીડ્યો છે. જો દીપડો આવ્યો રીતુલ. જો આપણે અહીંયા એક ઇન્સ્ટાની રીલ્સ પણ ઉતારી છે, તો ઇન્સ્ટામાં પણ ફોલો કરી દીજો. તો જો આપણે હવે પાછા આપણે આગળ હાલતા થઈ ગયા છે, તો વિડીયોમાં આગળ બના રહીજો. આપણે આગળ આવતા જો અહીંયા શેના દર્શન કર્યા આપણે?
હનુમાન દાદાના જો એ જડીબુટીનો આખો પહાડ લઈને ઊભા છે, તો જુઓ તમે અત્યારે.
જો અહીંયા કે મસ્તની મૂર્તિ છે અને આખો પર્વત લઈને ઊભા છે. જો અહીંયા રામવનમાં કોઈ પણ આવ્યા હોય અને હનુમાન દાદાના દર્શન કર્યા હોય તો કોમેન્ટ કરીને કીજો કે ભાઈ એમે પણ રામવનમાં ગયા હતા અને એમે પણ દર્શન કર્યા છે હનુમાન દાદાના. કાં
હા, આપણે તો પહેલી વાર આવ્યા એટલે આપણે દર્શન કરી આવ્યા.
હવે જવું હોય કે વ્યૂ જવું હોય?
જેમ કરવું એમ આમ આગળ કોઈને ન જવું હોય તો આમ પાછા હાલવી.
હજી થોડાક આગળ હાલવી, કાંઈક નવીન જોવા મળે પછી વ્યા જઈએ.
હા તો વાંધો નહીં, હાલો તો એમ કરો.
મસ્તનું એક નામ લખ્યું છે તો તમને બતાવું. જો કેવું મસ્તનું નામ લખ્યું છે, કેવું નામ લખ્યું
જય શ્રી રામ.
જો
જો કેટલો મસ્ત સીન આવે છે.
જો અહીંયા જો જય શ્રી રામ. ફોનમાં તો આપણે હામતું નથી નામ, એવડું નામ છે.
આય જાનવી,
અને અંદર તો કાંઈ જવાય નહીં, એટલે આપણે અહીંથી બતાવી દેવી. જો અહીંયા નકરા ફોટા જ પાડવાનું કે કે કરે જ્યાં આવે ને કે ફોટા પાડવાની રીલ્સ બનાવી.
ફોટા પાડવાના હોય ને પછી જો આપણે કેદી રામવન પાસે આવી હવે
અને અહીંયા તો જો બધું આમ એવું હોય ને કે એમ થાય કે અહીંયા ફોટો પાડી લેવો, અહીંયા ફોટો પાડી લેવો, એવું થાય. આને તો જ્યાં આવે ત્યાં પેલી ખેલ આવી છે એટલે કાં.
તે આપણે વાડીમાં જ આવું હોય ને એટલે હું ક્યાં ફોટા પાડવા, રામવનમાં જ પાડવા પડે ને.
તો જો અહીંયા નકરી રીલ્સ ઉતારે છે, આપણે ઇન્સ્ટામાં જ રીલ્સ મૂકશું તો ફોલો કરી દીજો.
અત્યારે જો આ બાજુ બધી જો રામ લક્ષ્મણ ને બધા જો આ બાજુ કંઈક યુદ્ધની સરસા બધી હાલે છે. તો જો આ બાજુ બોર્ડ મારેલું છે, તમે એમાં વાંચી લીજો બધાય.
તો અત્યારે તો જો બધા આમ એની હવની રીતે બધા હાલ્યા જાય છે. અને આપણે જો હવે હમણાં ઘડીક રહીને એક વસ્તુ આપણે કરવાના છે, તો વિડીયોમાં આગળ બન્યા રહીજો કે હું કરવાના છે. આમાં જાની તો જો નકરા ફુગાસ કરે, કાં જાની નકરા ફુગાસ કરે ને હવારની. હે રામવનમાં જો રખડે, થાકી રહી જાની તું? હે તો થાકી નથી જાની.
જો અહીંયા દીપડો રહ્યો.
એ બાપુ,
ના, આમાં ગયો હો દીપડો.
હાચું કાંઈ?
હા.
હાલો હાલો, તે ખસકાવો આઈતી.
જો આપણે ખોટું ખોટું કીધું કાંઈ દીપડો કાં તો બી હોત ને ગઈ. અહીંયા થોડો દીપડો હોય અને હોય હોત ને કાંઈ નક્કી ન હોય, કેમ કે રાજકોટમાં આવ્યો હોય દીપડો, એટલે દીપડો હોય હોત ને.
હું વઈ જાઉં છું.
અહીં જો રીતુલ ને ખબર. રીતુલ, હું આવ્યું તું?
એ હમણાં મને કહેતો મમ્મી દીપડો આવ્યો કે.
હે રીતુલ, હું આવ્યું તું? હું દીપડો આવ્યો છે. જો રીતુલ હતો ને અમારે એમ કે છે દીપડો આવ્યો છે એમ. અને જો મારા માસીના છોકરાને જો ફોટા પાડે છે, ફોટોશૂટ કામકાજ હાલે છે ફોટોશૂટનું, બાકડા ઉપર બેસીને.
ફુગો બાળી ગયા છે, તે લેવાય ગયા છે અહીંથી, આપણને નથી દેખાતો બહુ. હા, જોઈએ લઈને આયલા આવે.
ઉડીને વયો ગયો હશે, કીધું લઈ આવું ફુગો, કીધું જેનો હોય ને જો જાનવી રાજી તો થઈ ગઈ ને ફુગો લઈ આવ્યો.
આજ તો ઉડીને આવ્યો હોય ને એટલે. જો અમારે જાનવી તો રાજી રાજી થઈ ગઈ.
હા, બસ. તો આજનો વ્લોગ જો આપણે પૂરો કરીએ છીએ, કેમ કે હજી આપણે રામવન બહાર નીકળ્યા નથી, પણ વ્લોગ પૂરો કરવાનું કારણ એ કે વિડીયો બહુ મોટો થઈ જાય છે, એટલે આના પછીનો વિડીયો આવે એ તમે જોવાનું ભૂલતા નહીં, કેમ કે એ પણ આપણે રામવનનો વિડીયો આવશે તો જોવાનું ભૂલતા નહીં. તો હજી તો જો આપણે રાજકોટમાં હજી ઘણી જગ્યા ફરવા જવાનું છે, તો એ બધું કાલના વ્લોગમાં આવશે, તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને અમારો જો આ વ્લોગ ઠેઠ સુધી જોયો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, અને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને કીજો કે વિડીયો તમને ગમ્યો કે ન ગમ્યો. અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળશું હવે કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.